નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા 3700થી 3740, રાપર 3600થી 3900, સમી 3600થી 4000, ધાંગધ્રા 3772થી 4028, પાટડી 3680થી 3958, રાજકોટ 3750થી 4135, અમરેલી 1600થી 3820, સાવરકુંડલા 3500થી 3921, જેતપુર 3000થી 4001, જામજોધપુર 3200થી 3971, મોરબી 3700થી 3990, બોટાદ 3150થી 4165, સિદ્ધપુર 3700થી 3700, અંજાર 3560થી 3940, બાબરા 3015થી 3865, પાંથાવાડા 3805થી 3805, પાટણ 3592થી 4051, જામનગર 2500થી 3960, હારીજ 3800થી 4128, પાલીતાણા 3251થી 3730, વારાહી 3800થી 4160, ઢીમા 3100થી 4000, નેનાવા 3400થી 4000, જુનાગઢ 3500થી 3920, ધાનેરા 3201થી 3711, દિયોદર 3200થી 3860, ડીસા 3886થી 3886, મહેસાણા 3805થી 3805, પિલુડા 3400થી 4000, ભાવનગર 3450થી 3900, શિહોરી 3651થી 3925, થરા 3750થી 4000, વાંકાનેર 3500થી 3981, જસદણ 3525થી 4050, હળવદ 3500થી 4052, થરાદ 3200થી 4150, ગોંડલ 2551થી 4211, રાધનપુર 3220થી 4261, જામખંભાળિયા 3400થી 3980, ભાભર 3230થી 3941, વાવ 2050થી 3900, ઊંઝા 3450થી 4580.